કૂંપળનું આકાશ, લેખક અજય સોની. અંજલિ વિન્ડો ગ્લાસ પાસે ઊભી હતી. હાથ ટ્રોલીના હેન્ડલ પર સ્થિર હતા. બહાર વરસાદ એક ધારો વરસી રહ્યો હતો. લોકો જાણે વરસાદથી બેખબર હોય એમ પોતાની ગતિમાં દોડી રહ્યા હતા. અંજલિને નવાઈ લાગી કે મુંબઈના લોકો ખરેખર જીવી રહ્યા છે કે પછી અમસ્તા જ દોડી રહ્યા છે. વરસાદ, ઠંડી કે ગરમી, ઋતુઓના ખેલ, બધું જ જાણે કોઈ બીજા માટે હોય એમ સતત ભાગતા ફરતા લોકો અને બીજી તરફ અંજલિ. નવી મુંબઈના એક જૂના વિસ્તારમાં વર્ષોથી એક ફ્લેટમાં પોતાની જાતને સમેટીને જીવતી અંજલિ. મુંબઈનો દરેક વરસાદ એને એક ચહેરાની સમીપ લઈ જાય. ઢળતી સાંજ હોય કે વહેલી સવાર, અંજલિ દરેક પળને ભરપૂરતાથી માણે. અંજલિ શાંતિથી ચાલતી જાય અને મુંબઈ દોડતું હોય. અંજલિએ બહાર નજર ખસેડી લીધી. આંખ સામે ફેલાઈને પડેલી વસ્તુઓના જંગલને જોઈ રહી. ટ્રોલીને આગળ ધકેલી અંજલિ આગળ ચાલી. એક નાનકડું બિસ્કિટનું પેકેટ હાથમાં લેતા જ અંજલિના હાથ અટકી ગયા. આંખો કશેક સ્થિર થઈ ગઈ. ના, એવું ન હતું કે એની અંદર કશુંક અટકી ગયું હતું, પણ જે અટકી ગયું હતું એને જાણે ધક્કો લાગ્યો. એક ચહેરો જે વર્ષોથી આંખ સામે આવ્યો ન હતો એ એકાએક સામે દેખાયો. આ જ શહેરમાં રહેવા છતાં કેમ ક્યારે અમસ્તા પણ ના મળી શકાયું? રવિવારની સાંજે કે પછી રજાના દિવસની લાંબી બપોરે ક્યારેક એવું ના બન્યું કે ચાલો પહેલ કરીએ? પણ શા માટે? અંજલિના શરીરમાં જુદો જ કંપ ફરી વળ્યો. ટ્રોલીને એક તરફ ધકેલતા એ પોતાની જાતને પણ એક બાજુ વાળી રહી હતી. સાવ પાસે આવીને અંજલિ અટકી. એ સારું નથી. બાજુમાં જે પડ્યું છે એ ફ્લાવર તમને ગમશે. અંજલિના ચહેરા પર સંયમિત સ્મિત આવ્યું. સોહમે પાછા વળીને જોયું અને એની નજર અટકી ગઈ. એ જ ચહેરો જેના પર વર્ષો પહેલા એ મોહી પડ્યો હતો. જાણીતા સ્મિત સાથે સોહમે કહ્યું, "What a surprise! એક જ શહેરમાં રહીએ છીએ પણ ક્યારે મળ્યા જ નહીં. આજે અચાનક." હા, મળવાનું એ અને ફરી પાછા મળવાનું એ અચાનક જ હોય છે ને? અંજલિના હોઠ ફરક્યા.
સોહમે દાઢી વધારી હતી. માથાના વાળમાં ક્યાંક સફેદી દેખાતી હતી. સોહમ આગળ ચાલ્યો. એના હાથમાં નાનકડું બાસ્કેટ હતું. અંજલિ પણ એની સાથે દોરવાઈ. ત્યાં જ રહે છે? જોબ ચાલુ છે? હા, એ જ જગ્યાએ રહું છું જે ઘરની બાલ્કનીમાંથી આપણે ઘણા સનસેટ સાથે જોયા. ઘણી જોબ બદલ્યા પછી ઓછી હાડમાળીવાળી જોબ મળી છે. અંજલિ અટકી. એક વસ્તુ લીધી અને ફરી ચાલવા લાગી. હું લગભગ 1-1.5 વર્ષે ઘર બદલું છું. હજુ સુધી ઠરી ઠમ થવું એવી જગ્યા મળી નથી. બે વાર તો ઘર પણ ખરીદ્યા, પણ મજા ના આવી એટલે વેચી નાખ્યા. ખબર નહીં કેમ પણ મને એક જગ્યાએ ઘણા વખત સુધી રહેવું નથી ગમતું. તારી એ જૂની આદત છે, અંજલિએ હસતા કહ્યું. પણ મને તો એક જ જગ્યાએ રહેવું ગમે. એ છોડે તો પણ હું ના છોડું. કેશ કાઉન્ટરની લાઇનમાં બંને ગોઠવાયા. એકલો જ છે કે કોઈ મળ્યું? અંજલિએ સહેજતાથી પૂછ્યું. સોહમ જરા પણ અચકાયા વિના બોલ્યો, હવે તો શોધતો પણ નથી, એકલા ફાવી ગયું છે. અને તું? અંજલિએ બીજી નજર કરતા કહ્યું, મને તો આમે નવી જગ્યા ફાવતું જ નથી, તને ખબર જ છે. જે છે એમાં ખુશ છું. અંજલિએ ટ્રોલીમાંથી વસ્તુઓ કાઢીને કાઉન્ટર પર મૂકી. સાથે સોહમે પણ પોતાની વસ્તુઓ મૂકી. બિલ સાથે બનાવવાનું છે મેમ? ના, અલગ જ બનાવજો, જરા પણ અચકાયા વિના અંજલિ બોલી. બંને મોલમાંથી બહાર નીકળ્યા ત્યારે પણ વરસાદ એક ધારો વરસી રહ્યો હતો. સોહમે ધીમેથી કહ્યું, મારી પાસે કાર છે, ચાલ હું છોડી દઉં. ના, હમણાં વરસાદ અટકી જશે, હું ચાલી જઈશ. અંજલિના અવાજમાં ગજબની સ્થિરતા હતી. એને વર્ષો પહેલાનું દ્રશ્ય યાદ આવ્યું જ્યારે સોહમ જુહુ બીચ પર એક સાંજે એને છોડીને ચાલ્યો ગયો હતો અને એ પછી ક્યારેય એની પાસે ના આવ્યો. એણે કાંઈ પણ કહ્યા વિના વર્ષોથી ચાલ્યો આવતો સંબંધ છોડી દીધો હતો. ત્યારે પણ અંજલિ રાહ જોયા વિના આગળ નીકળી ગઈ હતી. સરનામું એ જ છે મારા ઘરનું. ક્યારેક મન થાય તો કોફી પીવા આવી જજે. ચાલ, હું જાઉં છું. અંજલિ રિક્ષામાં બેગ ગોઠવી અને વરસાદમાં ચાલી ગઈ. પાછળ સોહમ એમ જ ઊભો હતો જાણે વર્ષો પહેલા જુહુ બીચ પર ઊભેલી અંજલિ. સોહમ દૂર જતી અંજલિની રિક્ષાને એક નજરે જોઈ રહ્યો હતો.